વરસાદ. ભારે વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. નવસારીના ભેંસત વિસ્તારમાં પાણી ભરાઈ ગયા.
નવસારીની પૂર્ણા નદીનું રૌદ્ર રૂપ સામે આવ્યું છે અને હવે ચોથી વાર નવસારીને પૂર્ણાએ ગમરોળ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો હાલ આપણે નવસારીના નવીન નગર વિસ્તારમાં છે અને આપ જોઈ શકો છો કે જ્યાં જુઓ ત્યાં પાણી છે અને લોકોના ઘરો સુધી આ પાણી પહોંચી ગયા છે અને લોકોને આખી રાત જે છે એ પાવર વિના અને પાણી વચ્ચે કાઢવાની નોબત આવી છે. અહીંના લોકોએ ઘણા લોકોએ જે છે એ ઘરોને ઊંચા બનાવ્યા છે, પરંતુ આપ જોશો તો આજે વિસ્તારમાં પાણી જે છે એ કેડથી કેડસમાં પાણી થઈ ગયા છે અને હજુ પણ સતત જે છે એ પાણી વધી રહ્યા છે, ત્યારે લોકોને છે એ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આપણી સાથે સ્થાનિકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ?
કિરણભાઈ.
કિરણભાઈ, કેવી પરિસ્થિતિ છે?
ઘણું કપરું છે, પાણી ઘણું છે અને પાવર બી જતો રહ્યો છે હમણાં જ, ઘણી તકલીફ પડે છે.
આ ચોથી વાર પાણી આવ્યા છે તો કેવી પરિસ્થિતિ રહે છે મહિનામાં?
ચોથી વારમાં તો બધા જ માણસ હવે તો અહીંયા કંટાળી ગયા છે. જ્યારે પાણી આવે ત્યારે બસ પાવર કાપ થઈ જાય છે અને ઘણી તકલીફ પડે છે.
આ મદદ મળી રહે છે સરકારથી?
નથી આવતું એવું કંઈ.
કેશ ડોલ છે કે જે આર્થિક સહાય છે કે પછી ભોજનની વ્યવસ્થા થઈ જાય છે?
કોઈક વાર આવે, કોઈક વાર કોઈ એમ તો જોવા જ નથી આવતું કોઈ. મોસ્ટ ઓફલી હજી બી કોઈ નથી આવ્યું. અહીંયા સુધી પાણી આવી ગયું તો હજી કોઈ નથી આવ્યું.
તો આ સાથે જ બુલેટિન.